રાજકોટમાં પરસોત્તમ રૂપાલાનું મોટું નિવેદન. દિલ્હીથી આવ્યા બાદ પ્રચારનો પ્રારંભ કરીશ એવું રૂપાલાએ જણાવ્યું છે. રાજકોટમાં હું પ્રચાર કરતો, હવે બધા મારા માટે પ્રચાર કરશે. રાજ્યસભાથી લઈને લોકસભાનો ચાન્સ મને મળ્યો, મારા માટે ગર્વની વાત છે. રાજકોટવાસીઓ મને જંગી મતે વિજેતા બનાવશે તેવું તેમણે જણાવ્યું હતું.
ની ટીમ, અમારા નડ્ડાજી, આદરણીય મોદી સાહેબ, અમિતભાઈ, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અમારા અધ્યક્ષ, અહીંના અમારા મુખ્યમંત્રી શ્રી અને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનોનો સૌનો અંતઃકરણપૂર્વક આભાર માનું. રાજકોટ મારા માટે ભારતીય જનતા પાર્ટીના પાઠ ભણવાનું કેન્દ્ર ગણાય. ભારતીય જનતા પાર્ટીમાં નાના કાર્યકર્તા તરીકે અમે અમરેલી જિલ્લામાંથી રાજકોટ મિટિંગો માટે આવવાનું શરૂ કરેલું. મુરબ્બી ચિમન કાકા, શકુભાઈ, કેશુભાઈ, કાંતિ બાપા વૈદ, આ બધા આગેવાનો ને મળવાનું થતું હતું અને એમની પાસેથી અમે પાર્ટીનું કામ શીખી અને પાર્ટીનું કામ કરતા થયા હતા. જે નગરમાંથી મોદી સાહેબને લડવાનો અવસર મળ્યો હોય એ નગરમાંથી પાર્ટીએ મને લડવા માટે તક આપી, એ માટે પાર્ટીનો આભાર માનું છું. રાજકોટ ભારતીય જનતા પાર્ટીનો એવો કિલ્લો છે કે ત્યાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની એવી પ્રબળ ટીમ છે, જેના કારણે ભારતીય જનતા પાર્ટી સમગ્ર રાજ્યની અંદર પોતાની શક્તિનું પ્રદર્શન કરી શકે. ખૂબ કસાયેલા, નીવડેલા કાર્યકર્તાઓની ખૂબ મોટી ફોજ છે. મારા માટે સૌભાગ્ય અને ગૌરવનો વિષય છે. પાર્ટીનો ખૂબ આભાર માનું છું. રાજકોટના સૌ કાર્યકર્તાઓ, અમારા પ્રમુખશ્રી મને અહીંયા, હું તો એરપોર્ટથી જવા માટે દિલ્હી આવતો હતો તો અહીંયા મને સામા મળ્યા, મારા જૂના જોડીદાર ટબ્બાઈ મળ્યા, એટલે સુકન થયા મને એરપોર્ટ ઉપર. અને સગળી ટીમ લો, અમારા માનનીય ધારાસભ્યશ્રીઓ પણ પધારી ચૂક્યા. સગળી ટીમ સાથે મારે પાર્ટીના કાર્યકર્તા તરીકે ખૂબ કામ કરવાના અવસર પડ્યા છે. હું અહીંયા નગરપાલિકાની ચૂંટણીથી માંડીને ધારાસભા અને સંસદની ચૂંટણીઓમાં પાર્ટીના કામ કરવા માટે અહીંયા અવારનવાર આવતો જ રહ્યો છું. એટલે ઉમેદવાર તરીકે અહીંથી મારા માટે આ એક નવો વિષય ગણી શકાય, અન્યથા તો આ મારું ઘર પણ ગણી શકાય.
સાહેબ, જે રીતના એમ્સ આપી છે, ઇન્ટરનેશનલ એરપોર્ટ આપ્યું છે, કઈ રીતના ઝંઝાવાતી પ્રચાર રહેશે તમારો, કેવી લીડ રહેશે?
હું એમાં મારું કશું એડ કરવાના મતનો નથી. નિખાલસમાં રાજકોટની અહીંની જે પરંપરા છે, અહીં કસાયેલી ટીમ છે ને કેળવાયેલા કાર્યકર્તાઓ છે, એટલે એ જે કહેશે એટલું અમે કરીશું. બાકી પાર્ટીના માર્ગદર્શનમાં અમે આખા રાજ્યની ચૂંટણીઓ લડીએ છીએ, એમ અહીંની ચૂંટણી પણ લડીશું. એમાં ઉમેદવાર તરીકે હવે હું મારું નામ બોલે, નહીંતર હું અહીંયા આવીને ઉમેદવારોના નામ બોલતો.
રૂપાલા સાહેબ, ખાસ આ આ રાજકોટ એવું છે કે વડાપ્રધાન પણ એક સમયે ધારાસભ્ય લડ્યા, એમના પ્રચાર માટે પણ આપ આવ્યા. આજે તમારું નામ આવી.
જરૂર જરૂર. એટલે મેં કહ્યું એ મારું સૌભાગ્ય કહેવાય કે જ્યાંથી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ચૂંટણી લડ્યા હોય, જ્યાંથી કેશુભાઈ પટેલ સાહેબ ચૂંટણી લડ્યા હોય, જ્યાંથી ચિમન કાકા શુક્લ ચૂંટણી લડ્યા હોય, એ વિસ્તારમાંથી મને ચૂંટણી લડવાનો અવસર મળે, જ્યાંથી અમારા મુરબ્બી વજુભાઈ વાળા સાહેબ ચૂંટણી લડ્યા હોય. મેં વજુભાઈ સાહેબને હમણાં ફોન કર્યો, મેં કહ્યું સાહેબ આપણું નામ આવ્યું, મને કે વ્યાજ આવો. એટલે આ બધા વડીલો એ અમને પ્રેમ કર્યો જ છે, અમને સાચવા છે એમ કહું તો ખોટું નથી. એ કાર્યકર્તાઓના એ ગ્રાઉન્ડમાં મારે કામ કરવાનો અવસર મળ્યો.
રૂપાલા સાહેબ, પ્રચાર ક્યારથી હવે શરૂ કરશો?
રૂપાલાજી,
કારણ કે હવે જે
અમારી રાજકોટની ટીમ કે એટલે શ્રી ગણેશાય એમ પાર્ટીની નક્કી કરશે.
ક્યારે રાજકોટ આવો છો? ખાસ આ વખતે ચારસો કે પારનું સૂત્ર છે, કઈ રીતના જુઓ છો આ વખતે દેશની અંદર વાતાવરણ?
એમાં દેશમાં સાહેબ બે વસ્તુ છે. એક, હવે દેશનો સામાન્ય માણસ એ ભારત સરકારના કામ ઉપર ભરોસો કરતો, સામાન્ય માણસ. હું સરહદના ગામડામાં ગયો, ત્યાં બસમાં જવાતું નથી, રેલમાં જવાતું નથી, વિમાનમાં જવાતું નથી, એવું કવાટનું ગામ હતું. હું ત્યાં ગયો તો ત્યાં એક પાણીનો બોર હતો, એમાંથી પંપ દ્વારા પાણી આવતું હતું, સોલર પંપ. ત્યાંની ભાષા હું સમજતો નહોતો, પણ સ્થાનિક કાર્યકર્તાઓ મારી સાથે હતા, એટલે બેન હારે વાત કરી તો બેને એને એમ કીધું કે આ મોદી છુરા છે, એની ભાષા. એટલે પાણીના બોર નહીં, છુરા કહેતા. સાહેબ, ત્યાં એટલે દૂર દરાજના વિસ્તારમાં પણ જ્યાં વાહનોથી નથી જઈ શકાતું ત્યાં મોદી સાહેબની યોજનાઓ પહોંચી ગઈ છે. આ દેશના લાખો ગરીબ દર્દીઓ જે આયુષ્યમાન કાર્ડને કારણે પોતાને જિંદગી મળી છે એવું એ માને છે. આ બધી ચીજોના આશીર્વાદ ભારતીય જનતા પાર્ટીના અને મોદી સાહેબના ખાનામાં જમા છે. એ એક વાત થઈ કે જેનો લાભ મળ્યો છે. બીજી બાજુ દેશના સમજુ નાગરિકોને ભારતના વૈજ્ઞાનિકોના પરચમ દેખાય છે. આ દેશના વૈજ્ઞાનિકો ચંદ્ર ઉપર આપણો તિરંગો ફરકાવી શકે છે. આ દેશના વૈજ્ઞાનિકોની આજે વેક્સિનની અંદર વિશ્વની અંદર ધાક છે. ભારત હવે બનાવી શકે છે. આપણી ટ્રેનો હવે એક્સપોર્ટ થાય છે, આપણા વિમાનો એક્સપોર્ટ થાય છે, આપણું ડિફેન્સ આપણે ઇમ્પોર્ટ કરતા હતા. હારી હારો તમંચો નહોતો બનતો, એને બદલે આપણા ડિફેન્સનું કરોડો રૂપિયાનું આપણે એક્સપોર્ટ કરી શકીએ અને આપણો એક્સપો એ માત્ર સ્વદેશી બનાવટનો એક્સપો થાય એવા દ્રશ્યો પણ આપણી નજરે જોવામાં મળ્યા અને આખા દેશની આશા રામલલ્લાએ પૂરી કરી.
હથિયાર બનાવો.
આ બધી બાબતો એવી છે કે જે જનતા એનો પ્રતિસાદ ચૂંટણીઓમાં અવશ્ય પાડશે.